આપ જોઈ રહ્યા છો સત્ય ડે ડોટ કોમ, પાક્કું ગુજરાતી.
Ahmedabad માં આશ્રમ રોડ પર એક વૃદ્ધ કાર ચાલકે વારાફરતી સાત લોકોને અડફેટે લીધા હતા, જેમાં બે લોકોને ગંભીર ઈજા પહોંચતા સારવાર હેઠળ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પોલીસે કાર ચાલકની અટકાયત કરીને વધુ તપાસ હાથ ધરી છે. પ્રાપ્ત વિગતો પ્રમાણે Ahmedabad માં આશ્રમ રોડ પર ગુજરાત વિદ્યાપીઠ પાસે એક વૃદ્ધ નશાની હાલતમાં હોન્ડા બ્રિયો કાર લઈને ઇન્કમટેક્સથી વિદ્યાપીઠ તરફ આવતા હતા. તેમણે આ દરમિયાન વારાફરતી સાત લોકોને અડફેટે લીધા હતા. કાર એટલી ઝડપે હતી કે સૌથી પહેલા એક એક્ટિવા, ત્યારબાદ એક કાર અને રિક્ષા અને ત્યારબાદ બે એક્ટિવાને અડફેટે લીધી હતી. ત્યારબાદ કાર આગળ જઈને ફૂટપાથ પર ચડી ગઈ અને કાર ઊભી રહી ગઈ હતી. લોકોએ કારમાંથી વૃદ્ધ ડ્રાઈવરને પકડીને માર માર્યો હતો. કેટલાક ઉશ્કેરાયેલા લોકોએ કારમાં તોડફોડ કરી હતી. વિદ્યાપીઠ પાસે અકસ્માતની ઘટના નજરે જોનાર પ્રત્યક્ષદર્શીએ જણાવ્યું હતું કે વૃદ્ધ ચિક્કાર શરાબ પીને ગાડી ચલાવતા હતા. તેમણે એક પછી એક એમ સાત લોકોને અડફેટે લીધા હતા. આશ્રમ રોડ પર અકસ્માતની વણઝાર સર્જનાર કાર ચાલક પાસેથી મળી આવેલા ઓળખ કાર્ડમાં જાણવા મળ્યું છે કે તેઓ વકીલ છે અને ઇન્કમટેક્સ બાર એસોસિએશનમાં જોડાયેલા છે. Satyaday dot com, Ahmedabad.
Welcome to the Rann Festival, a time for this stark land to don the colorful robes of festivity. Breathe in this air of celebration and excitement. Breathe in a bit of Gujarat.
YouTube પર જાઓ અને અમારી ચેનલ સત્યડે ડોટ કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.